Good evening. Praise the Lord. Hallelujah. સાંજના સમયે ફરીવાર આપણા ઈશ્વરે આપણને આ સુંદર વખત આપ્યો છે, સમય આપ્યો છે, તેમનું પવિત્ર નામ લેવાને માટે આ તક આપી છે. Hallelujah, praise the lord. આપણે બધા આશીર્વાદના બાળકો છે અને માટે આપણી જે તે પરિસ્થિતિઓ હોય, પણ એ પરિસ્થિતિઓમાંથી પણ આપણે પ્રભુની આજ્ઞા માનતા, પ્રભુ પર વિશ્વાસ કરતા એકબીજાને આપણે આશીર્વાદ આપીએ. આપણા મુખમાંથી આપણે કેવળ આશીર્વાદ જ ઉચ્ચારીએ. હાલેલુયા. હા, કેવળ આશીર્વાદ ઉચ્ચારીએ અને જે આ લાગે કે આ બાબત રાઈટ નથી, આપણી સાથે સારી થઈ નથી, એને પ્રભુના હાથમાં સોંપી દઈએ. અને ઘણી વાર હું કહું છું કે મારો પ્રભુ જોઈ લેશે, આપણે બોલવાની જરૂર નથી, કેમ કે આપણાથી કોઈને નુકસાન ક્યારેય ન થાય. હાલેલુયા. અને પ્રભુના બાળકો તરીકે વાલા મિત્રો, એક કડવી વાત છે, પણ આપણાથી ઈર્ષા, અદેખાઈ, પછી બધી બાબતો યાદ રાખીને આપણે લડવું, ઝઘડવું અથવા એ પ્રમાણે હુમલો કરવો, નુકસાન કરવું, પક્ષાપક્ષી કરવી, એ બધી બાબતો આપણને પર્સનલી શોભતી નથી. હા, આપણે મનુષ્ય છે, આપણે જાણી જરૂર શકીએ છીએ કે આવું બન્યું છે, થયું છે, પણ એ બાબતોને આપણે માણસો પાસે લઈ ન જઈએ, પણ પ્રભુની પાસે લઈ જઈએ. હું મારા બહુ અંગત હોય ને તો કહી દઉં છું, બાકી કોઈને ક્યારે પણ કહેતો નથી. જેમને હું મારા પોતાના માનું છું તે લોકોની જે કંઈ બાબત હોય હું તેમને જણાવું છું કે મને ખબર છે કદાચ તેમને ખરાબ નહીં લાગે અને માટે હું તેમને જણાવતો હોઉં છું. Hallelujah, praise the lord. પણ વાલા મિત્રો, ઘણી બધી વખત બહુ નાની બાબતો જેમ કે ઘમંડ, લોભ, લાલચ, ઈર્ષા, અદેખાઈ, ડોળ કે ઢોંગ, આ બધી બાબતો આપણા આશીર્વાદના દરવાજા બંધ કરી દે છે. અને આ દરવાજા જાણે ઈશ્વર બંધ કરે છે. સાંભળજો વાલા મિત્રો, હું જે કહેવા માંગુ છું, પ્રભુને મેળવવા માટે આપણે અંદરથી દરવાજા ખુલ્લા કરવાના છે. પ્રભુને welcome કરવા માટે આપણે અંદરથી દરવાજો ખોલવાનો છે. પણ વાલા મિત્રો, જેમ વહાણનો દરવાજો, નૂહના વહાણનો દરવાજો દેવે બંધ કરી દીધો અને ફરી એમાં કોઈ પ્રવેશ કરી શક્યું નહીં. કડવી વાત છે વાલા મિત્રો, પણ એમ આપણા દરવાજા બંધ થઈ જાય છે અને માટે આપણે ઈશ્વરને હાક મારવાની છે કે પ્રભુ, મારી ભૂલ થઈ, ક્ષમા કરો અને બંધ દરવાજા તમે ખોલો. કદાચ આવી બાબત બહુ ઓછી સાંભળવા મળી હશે, પરંતુ આ સનાતન સત્ય છે કે જે દરવાજા પ્રભુ બંધ કરી દે એને માણસો ખોલી શકતા નથી, અને જે દરવાજા પ્રભુ ખોલે છે એને માણસો ક્યારેય કદી પણ ગમે તે કરીને પણ બંધ કરી શકતા નથી. Praise the Lord, hallelujah. નાની નાની ભૂલો, નાના નાના પાપો જ્યારે આપણી દ્રાક્ષ વાડીને, આત્મિક વાડીને ખેદાન મેદાન કરી દે છે. એવું વાંચે છે ને, નાના નાના શિવા શિયાળવા એ દ્રાક્ષ વાડીના પેલાને બહુ નુકસાન કરે છે. જો મોટા શિયાળવા હોય તેમ ઉપરથી ઝાડ પાનને ઊંચા થઈને ખાય, પર જે નાના નાના શિયાળવા હોય એ શું કરે? જમીનમાં જે બધું દેખાય ને એને પહોંચી દઉં એ બધું કાપી નાખે, એટલે એની સાથે મૂળ પણ આવી જાય અને બેલાડે છે એવું શબ્દો છે ભાઈ. અને એ મૂળ જ ખાઈ જાય તો પછી એ ઝાડ કેમ ના રહે? અને ઝાડ પડે છે. એટલે લખ્યું છે નાના નાના શિયાળવા દ્રાક્ષવાળાને ભેલાડે છે. અને આવા નાના નાના પાપો આપણા આત્મિક જીવનને વાલા મિત્રો ખેદાન મેદાન કરી નાખે છે. બહુ નાની બાબત છે. કોઈકના માટે ગુસ્સો રાખવો, કોઈકના માટે ઈર્ષ્યા રાખવી. ચોક્કસ હું પણ જ્યારે જગતના જીવનમાં જીવતો હતો ત્યારે યાદ રાખતો હતો, મારો વારો આવવા દે, મારો વારો આવવા દે પછી હું કહું છું. પણ હવે એ બાબતો કરતા બીક લાગે છે, ઈશ્વરની બીક લાગે છે. કેમ કે અલ્ટિમેટલી ઈશ્વરની પાસે જવાનું છે અને હકીકતમાં એમના સિવાય આપણું પરમેનન્ટ કોઈ નથી. જો હું મારા પપ્પાને બહુ પ્રેમ કરતો હતો, પણ તેમનું જીવન પૂરું થઈ ગયું. માણસોના મન ક્યારે બદલાઈ જાય હું જાણતો નથી, તમે પણ જાણતા નથી, પણ પ્રભુ હંમેશા આપણી સાથે રહે છે. હાલેલુયા.
જ્યારે સારું હોય ત્યારે તમારી સાથે બધા માણસો સારું જ વર્તન કરશે. જેવો ખરાબ સમય આવે એટલે માણસો છોડીને પણ ચાલ્યા જાય છે, અથવા એમને બીજો ઓપ્શન મળી જાય તો બીજા ઓપ્શન પાસે જતા રહે છે. નહીં, તમે પણ એવું જોયું હશે, કોઈને કહેતો નથી પણ આ હકીકત છે. કદાચ તમે મારી જગ્યાએ આ બાબત પર વાત કરો તો તમને પણ આ જ રીતને દોરવણી મળશે બોલવાના માટે. અને એટલે માણસોના મન બદલાઈ જાય છે, પણ આપણા ઈશ્વર કદી આપણને છોડીને જતા નથી નહીં. અને આપણે વચનમાં વાંચીએ છીએ કે હું તને અનાથ છોડીશ નહીં. હાલેલુયા. હું તને અનાથ છોડીશ નહીં. અને અમે પરિવાર તરીકે એવા સમયમાંથી હમણાં પસાર થઈ રહ્યા છે નહીં. તાજું તાજું કે એક ખુરશી ખાલી થઈ ગઈ છે, એક બેડ ખાલી થઈ ગયો છે, એક ડાઇનિંગ ટેબલની થાળીની ખુરશી ખાલી થઈ ગઈ છે ને. એટલે ઘણીવાર માણસો તરીકે આપણે જોઈએ ત્યારે એક એવી પરિસ્થિતિ આવે. પણ વાલા મિત્રો, મેં કહ્યું એમ કે આપણે માણસો તરીકે છે, આપણે દેહમાં જીવન જીવીએ છીએ, પણ આપણે દેહ પ્રમાણે વર્તવાનું નથી. આપણે આત્મિક જીવન જીવવાનું છે. રડવાનું, આખો દિવસ રડિયા કરવાનું, ખાવાનું નહીં, પ્રભુને કોસવાનું, એ બધું કામ મારું કે તમારું નથી. હાલેલુયા. હા, એ હકીકત છે કે હવે મારા પપ્પા મારી પાસે રહ્યા નથી, પણ એ પણ હકીકત છે કે મારે રોડ કકડ કરીને મારે પ્રભુના સમયને ખરાબ કરવાનો નથી, પ્રભુના આશીર્વાદોને ભૂલી જવાનું નથી, અને જે મારી જવાબદારી છે એ મારે છોડી દેવાની નથી. હાલેલુયા. ઘણા બધા લોકો એવું કરતા હોય છે, બધું છોડી દે, બધું બંધ કરી દે. પણ વાલા મિત્ર, હું તમને સાચે જ કહું છું, એવું કરવું આપણે જાણે એના દ્વારા આપણા ઈશ્વરને નારાજ કરે છે, આપણા આશીર્વાદોને આપણે રોકી લઈએ છીએ. હા, એક સમય માટે એવું બને કે આપણી પ્રાર્થનાઓ ન સંભળાતું હોય એવું પણ લાગે, આપણા આશીર્વાદના દરવાજા બંધ થઈ ગયા હોય એવું પણ લાગે, આપણા મનમાં જાત જાતના વિચારો આવે. પણ વાલા મિત્ર, એવા સમયોમાં પ્રભુના વચનોનો સહારો લઈએ, પુષ્કળ પ્રભુના વચનોનું મનન કરીએ અને વધારે સ્તુતિ આરાધના કરીએ અને વધારે વખત પ્રાર્થનામાં આપણે સમય આપીએ. હું તમને સાચે જ કહું છું વાલા મિત્રો, જ્યારે આપણે પ્રભુમાં સમય વધારે આપીશું, આપણી જગ્યા પરથી આપણે પ્રભુને વધારે મહિમા મળે એ રીતના જીવીશું. આપણી જગ્યાઓ તેમના આશીર્વાદોથી ભરપૂર થશે. તેમની હાજરીથી આપણે એક નવી હિંમત મળશે, નવું બળ મળશે. જો હું અનુભવમાંથી પસાર થઈ રહ્યો છું અને માટે હું તમને કહું છું કે હા, માણસો તરીકે લાગણીઓના વાવાઝોડા આપણી આસપાસ આયા કરે, પણ આપણે એમાં તણાવવાનું નથી, આપણે ખેંચાવાનું નથી, પણ આપણે આપણા દેવને હાક મારવાની છે, આપણા ઈશ્વરને હાક મારવાની છે. હાલેલુયા. મારી જોજો એવા સમયમાં મનુષ્યને હાક, તો તમને ઉત્તર નહીં મળે એમની પાસેથી, પણ જો તમે પ્રભુને હાક મારશો ને તો પ્રભુ તમને જવાબ આપશે. માણસોના મન બદલાઈ જતા જરા પણ વાર લાગતી નથી અને માટે પ્રભુ પર ભરોસો રાખીએ. જેમ જેમને પ્રભુએ આપ્યા છે એ તમારી પાસેથી ખસશે પણ નહીં. એ વાત પણ હંમેશા યાદ રાખજો કે જેમને જેમને પ્રભુએ આપણા જીવનમાં જાણે કે અપોઇન્ટ કર્યા છે, મોકલ્યા છે આપણી સહાય માટે, આપણી મદદ માટે, એ ગમ દરેક પરિસ્થિતિમાં, દરેક સંજોગોમાં તમારો હાથ પકડી રાખશે. Hallelujah, praise the lord. બીએ નહીં, ગભરાય નહીં, પ્રભુના બળથી ભરપૂર થઈએ, વધારે વિશ્વાસ કરીએ અને જુઓ વિશ્વાસ દ્વારા આપણે કેવી મોટી કૃપા, કરુણા અને દયા આપણા ઈશ્વરની આપણે જોવાના છે. Hallelujah, praise the lord. આવી એક નાની પ્રાર્થના સાથે આપણે આગળ વધીએ અને ઈશ્વરની સ્તુતિ કરતા પ્રભુની આગળ નમી જઈએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા, ધન્યવાદના અર્પણ ચડાવતા પ્રભુ તમારી આગળ નમી જઈએ છીએ. પ્રભુ, આખો દિવસ તમે અમારી સાથે રહ્યા છો અને પ્રભુ એના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. યસ લોર્ડ, તમે અમને છોડી દીધા નથી પ્રભુ. થોડી વાર માટે કદાચ પ્રભુ અમે ડિસ્ટર્બ થયા, નિરાશ થયા, હતાશ થયા, પણ પ્રભુ તરત જેવા અમે પડવાયા, તમારો લાગલો હાથ પ્રભુ તમે લાંબો કરીને પ્રભુ અમને પકડી લીધા. તમે જેમ પિત્તરને ડૂબતા બચાવી લીધો પ્રભુ, એમ તમે અમને પકડી લીધા, બચાવી લીધા છે. તેના માટે અમે તમારો આભાર માનીએ છીએ.
પ્રભુ, હવે અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો, અમારી કાળજી લેજો, અમારી ચિંતાઓ દૂર કરજો, અમારી જરૂરિયાત પૂરી પાડજો પ્રભુ. ખોરાક અને વસ્ત્ર અને અન્ન પાણી આપજો પ્રભુ. તમારા બાળકોને તમે સંપૂર્ણ તંદુરસ્ત કરજો પ્રભુ પિતા. તેમની સર્વ પ્રકારની ચિંતાઓ તમે દૂર કરજો, તેમની દરેક જરૂરિયાત પ્રભુ તમે પૂરી પાડજો. અને પ્રભુ, તમારા બાળકો તમારા પર વિશ્વાસ કરતા સાધના સમયમાં આગળ વધે અને તમારો મોટો વૈભવ જુએ એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, અમે વિનંતી કરીએ છીએ, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે પ્રભુ, તમે એવું જલ્દીથી થવા દો. જેમ પ્રભુ આકાશમાં તેમ પૃથ્વી પર પ્રભુ તમારું રાજ્ય આવે પ્રભુ, તમારી ઈચ્છા પૂરી થાવ પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અને અમે પણ તમારા રાજ્યને શોધીએ, તમારા ન્યાયપણાને શોધીએ અને પ્રભુ અમે વિશ્વાસની લડાઈમાં પ્રભુ અમે આગળ વધીએ, સફળ થઈએ અને ઘણા બધા નાશમાં જતા આત્માઓને અમે આજે બચાવી શકીએ એવું તમે થવા દેજો પ્રભુ. આગળના સમયમાં પ્રભુ તમે અમારી સાથે રહો, અમારી સંભાળ લો. અને પ્રભુ જ્યાં કંઈ પ્રભુ અત્યારે તમારી જરૂર છે પ્રભુ, ત્યાં પ્રભુ તમારી કૃપાદ્રષ્ટિ થાવ પ્રભુ. તમારા દૂતોને મોકલો પ્રભુ, તમારા સેવક સેવિકાઓને મોકલો, તમારું વચન મોકલો, પ્રાર્થનાના ઓડિયોઝ, વચનના ઓડિયોઝ પ્રભુ પિતા. અને પ્રભુ તમારા પવિત્ર વચનો તેમના સુધી પહોંચે, તેમને હિંમત મળે, બળ મળે, પડતું ના મૂકે, ફરીથી તમારામાં સ્ટ્રોંગ થાય એવું પ્રભુ તમે થવા દેજો પ્રભુ. ખાસ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેઓ માંદા છે, અમારી સંગતમાં છે, એમના પર અમે તમારો રક્તનો છંટકાવ કરીએ છીએ પ્રભુ. પ્રભુ તેઓ સાજા થાય, ભલે પ્રભુ ડોક્ટરો એમને ના પાડી છે પ્રભુ, પણ અમે પ્રાર્થના કરીએ છીએ દરેક રોગ જે તે જે તે રોગ તેમના શરીરમાં રાજ કરી રહ્યા છે પ્રભુ ઈસુના નામમાં નાશ પામે, નીકળીને સમુદ્રના ઊંડાણમાં પડે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમામ એવા લડાઈ ઝઘડા પ્રભુ, હા પતિ પત્નીના પણ લડાઈ ઝઘડા, સામાજિક અને આત્મિક અને પ્રભુ મિલકતના અને નાણાંના, ઘર જમીનના પ્રભુ પિતા, અને સામાજિક પ્રભુ લડાઈ ઝઘડા, આત્મિક લડાઈ ઝઘડા બધા જ દૂર થાય પ્રભુ પિતા. કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોમતો પણ પ્રભુ હટી જાય એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. હા પ્રભુ, જેઓ ગેરમાર્ગે દોરાય છે, વ્યસનોમાં છે, દારૂમાં છે, જુગારમાં છે, કુશ ખરાબ સંગતોમાં છે પ્રભુ, ત્યાંથી તમે એમને પ્રભુ તમે પાછા લાવજો, પસ્તાવો કરે એવું તમે થવા દો. દરેકના નોકરી ધંધા રોજગારને પ્રભુ તમે આશીર્વાદિત કરો પ્રભુ. રોજગાર આપો, જોબ આપો, નાણાંનો આશીર્વાદ આપો, મકાનનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો. તેમને વિદેશ જવું છે પ્રભુ, તો તેના માર્ગોને તમે ખુલ્લા કરો પ્રભુ. ભણવાના માટે, નોકરી કરવા માટે, કુટુંબ સાથે હંમેશા રહેવાના માટે રસ્તા તમે ખુલ્લા કરજો. જે તે પરીક્ષા તેઓ આપી રહ્યા છે પ્રભુ, એ પરીક્ષામાં તેમને પાસ કરો અને પ્રભુ એનો આશીર્વાદ, તેનો લાભ તેમના ઘરમાં, કુટુંબમાં, જોબમાં અને ભણવામાં મળે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ પિતા. હા પ્રભુ, વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે તમે રહેજો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે પડખે રહેજો. તેમના દુઃખને પ્રભુ તમે નોંધમાં લેજો. વિશેષ પ્રભુ જેઓ સાંભળી રહ્યા છે, બીજાને મોકલે છે પ્રભુ પિતા, તેમને તમે બમણા આશીર્વાદથી ભરપૂર કરજો પ્રભુ. અમારી મિનિસ્ટ્રીને પણ આશીર્વાદિત કરજો પ્રભુ. અમારી જેમ જેઓ કોઈ સંસ્થા સાથે જોડાયેલા નથી, વ્યક્તિગત ઇન્ડિપેન્ડન્ટ કામ કરે છે, મિનિસ્ટ્રી ચલાવી રહ્યા છે પ્રભુ, તેમનું અને તેમના ઘરોનું અને પ્રભુ તેમના બાળકોનું તમે ભરણ પોષણ કરજો અને પ્રભુ એમની મિનિસ્ટ્રીની બધી જવાબદારી પ્રભુ તમે પૂરી કરજો પ્રભુ પિતા. અને પ્રભુ એમને મિનિસ્ટ્રીમાં પ્રભુ જે માનાની અગત્યતા છે પ્રભુ, એ તમે પૂરા પાડજો ને પ્રભુ રોજે રોજ તમારા નામમાં ઘણા બધા આત્મા જીતાય એવું તમે થવા દેજો પ્રભુ. હા, ઓડિયો, વિડીયો અને રોજના રેકોર્ડિંગને, બુધવાર શુક્રવારની સંગતોને વિશેષ આશીર્વાદિત કરજો પ્રભુ. અત્યારે પ્રભુ તમારે આગળ નમ્યા છે પ્રભુ, ત્યારે હમણાં સુધી બધા પાપોને માફ કરજો, ખોરાક, વસ્ત્ર પણ આપજો અને પ્રભુ ફરીવાર સવારમાં તમારું ભજન કોણ લેજો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.